હું Darbar છું એટલે મેં વિપુલભાઈ ગણેશિયાને કીધું કે એ તો નહીં ભણે, મર્યાદા માન મર્યાદા તો નહીં છોડું. એ રીતે મને બધાને વિનંતી છે કે આવી રીતે મારી મદદ કરો.
જય ભીમ, જય ભારત. હું dd solanki, યુવા ભીમ સેના. દસક દિવસ પહેલા એક આપણે રેકોર્ડિંગ યુટ્યુબમાં મૂક્યું હતું. morbi ના જ GRDમાં નોકરી કરતા ગીતાબા ઝાલા બેન હતા. એ બેનને જે રજૂઆત હતી કે એમને નોકરીમાંથી ઉતારી નાખ્યા છે. ઘણી બધી રજૂઆતો કરી અને કોઈક ધાક ધમકી ઉપલા અધિકારીઓ આપે છે, એની વિરુદ્ધ ફરિયાદ આપી, પણ આજ દિવસ એના વિરુદ્ધ ફરિયાદ ન લીધે ઉલટાના બેનને ઉતારી નાખ્યા. તો એ બેન આજે રૂબરૂ રાજકોટ રેન્જ આઈજી સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છે. તો મને પણ ફોન આવ્યો તો હું પણ રૂબરૂ આવ્યો છું. સાહેબ અત્યારે હાજર નથી, પણ આપણે ઇનવર્ડ અરજી કરાવી છે. સાહેબને કીધું છે ફરીથી તપાસ કરો કે Darbar સમાજના ગરીબ બેન છે, એમને ફાધર નથી અને હેરાન થઈ રહ્યા છે. અને GRDમાં એસપી સાહેબ ધારે, રેન્જ સાહેબ, આઈજી સાહેબ ધારે, ડીવાયએસપી ધારે તો પાછા નોકરી પર લઈ શકે છે. આપણે ગરીબ બેન છે તો ગરીબ બેનને યોગ્ય ન્યાય મળે એના માટેની રજૂઆત છે. અને બેન છે આપણી સાથે ગીતાબા ઝાલા, એમના મુખે આપણે સાંભળીએ કે ખરેખર શું હકીકત છે અને એમની શું માંગ છે. થોડુંક જોરથી બોલો.
ત્રણ વર્ષથી GRDમાં નોકરી કરતી હતી. વિપુલભાઈ ગણેશિયા તરીકે GRDમાં ફરજ બજાવતા હતા, માનક અધિકારી તરીકે. અવારનવાર ઓફિસમાં બોલાવતા અને તે તો એમ કીધું કે મારું નહીં માનો તો મારી છતાં છે. પહેલાં બદલી કરી નાખી, પણ તોય હું કાંઈ ન બોલી. અને પછી એવી રીતે કે મારું નામ કમી કરી નાખ્યું. પરેશાન આવી રીતે કરતા.
કોણ પરેશાન કરતા હતા તમને?
વિપુલભાઈ ગણેશિયા માનક અધિકારી તરીકે.
માનક અધિકારી છે.
હા હા, આપી છે, પણ કોઈ પગલાં લીધા નથી.
તમે એના વિરુદ્ધ ફરિયાદ આપી છે? કોઈ આજ દિન સુધી કોઈ પગલાં નથી લીધા અને એને ફરિયાદ આપ્યા પછી તમને અત્યારે નોકરીમાંથી ઉતારી દે એવું કેવું છે ને તમારું?
ના, કોઈ પગલાં નથી લીધા. હા હા, બસ. હા, ઓફિસમાં બોલાવતા માનક અધિકારી તરીકે વિપુલભાઈ ગણેશિયા, તો એમ કહેતા હતા કે તમે અહીંયા આવો બેસવા. તો હું નહોતી જતી, તો મને કે મારામાં છતાં એ તમારા નામ કમી કરી નાખો, બદલી કરી નાખો, હું કહું એમ કરવું પડશે, તમારા પરિવારને બધું બદનામ કરીશ અને મારા આગળ ડિટેલ બધી છે, ઓડિયા મૂકી દઈશ. આવી રીતે એમ મને ધમકી મારતા હતા, મારવાની ધમકી કે બહાર નીકળશે તો હું મારી નાખીશ તમને, એવી રીતે ધમકી મારતા હતા. હું શું કરું?
તો અત્યારે તમે રેન્જ આઈજી સાહેબને બે વખત રજૂઆત કરી, બરાબર?
હા,
અગર તમારી યોગ્ય રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગળ તમારે કાયદાકીય રીતે તમે શું પગલાં લેવા?
બસ કોર્ટમાં જઈશ.
કોર્ટમાં જાશો, હાઈકોર્ટમાં જાશો.
હા, હાઈકોર્ટમાં.
તો મિત્રો આ હકીકત છે, બરાબર? આ રીતે બેન હેરાન થઈ રહ્યા છે. તો તમામ લોકોને વિનંતી, વધુ વધુ શેર કરો. અમારો ઈરાદો કોઈ સરકારને, પોલીસને બદનામ કરવાનો નથી, પણ જે ગરીબ લોકો છે, જે પોલીસની અંદર નોકરી કરતા હોય કે કોઈ પણ સરકારી કચેરીમાં નોકરી કરતા હોય એની સાથે અત્યાચાર અન્યાય થશે તો અમે અવાજ ઉઠાવશું. અમારો આ છે, જો બેનને નોકરી પર પાછા લઈ લે તો અમે વીડિયો રેકોર્ડિંગ ડિલીટ કરવા માટે પણ તૈયાર છે, પણ આ બેનને નોકરી પર પાછા લઈ લ્યો અને એને યોગ્ય ન્યાય અપાવો એવી વિનંતી છે. નહીં તો આવનારા દિવસોમાં morbiમાં કયા અધિકારી ક્યાં કેવી રીતે હપ્તા ખાય છે એની તપાસ ચાલુ કરવી પડશે. જય ભીમ, જય ભારત.
હું Darbar છું એટલે મેં વિપુલભાઈ ગણેશિયાને કીધું કે એ તો નહીં ભણે, મર્યાદા માન મર્યાદા તો નહીં છોડું એ રીતે. અને બધાને વિનંતી છે કે આવી રીતે મારી મદદ કરો.